સુરતના સરથાણામાં કાપડના વેપારીએ ઓનલાઈન સસ્તામાં સોનું લેવાના ચક્કરમાં રૂપિયા નવ પોઈન્ટ પચાસ લાખ ગુમાવ્યાનો કિસ્સો સામે આવ્યો છે.
પાંચ મહિના પહેલા નોંધાયેલા ગુનામાં ઉત્રાણ પોલીસને પાંચ મહિના બાદ આ ઠગ ટોળકીના બે આરોપીઓને ભુજથી ઝડપી પાડવામાં સફળતા મળી છે. મળતી માહિતી પ્રમાણે સરથાણા યોગી ચોક સહજાનંદ હાઇટ્સમાં રહેતા અને ઓનલાઈન કાપડનો ધંધો કરતા પચીસ વર્ષીય ધવલ જયસુખ વસોયાએ તારીખ ત્રેવીસમી સપ્ટેમ્બર બે હજાર ચોવીસે ફેસબુક પર ચોવીસ કેરેટ ગોલ્ડ નામનું પેજ ઓપન કર્યું, જેમાં સો ગ્રામ સોનાનો ભાવ ચાર પોઈન્ટ નવ્વાણું લાખ બતાવ્યો હતો, જે માર્કેટ કરતા સસ્તામાં આપતા હતા. આથી વેપારીએ વોટ્સએપ કોલ કરી સંપર્ક કર્યો, જેમાં સામેવાળાએ રાજુ નામ આપ્યું અને માંડવી ગુજરાતથી બોલું છું એમ કહ્યું હતું. પછી તેઓએ વેપારીને ઓછામાં ઓછું બસો ગ્રામ એટલે કે નવ પોઈન્ટ પચાસ લાખની ખરીદી કરવી પડશે તેવું કહ્યું. તેમાં ટોકન તરીકે વીસ હજાર પહેલા આપવા પડશે તેમ પણ જણાવ્યું. સોનું લઈને માણસ આપવા માટે આવશે ત્યારે બાકીનું પેમેન્ટ આપવાનું રહેશે. ત્યાર પછી વેપારીને સોનાનો ઓર્ડર કન્ફર્મ કરવા કહી ટોકનની રકમ મોકલવાની વાત કરી. એટલું જ નહીં, ઠગ ટોળકીએ વિડીયો કોલ કરી વેપારીને સોનાના બિસ્કિટ બતાવ્યા હતા, સાથે ક્યુઆર કોડ મોકલ્યો હતો. પછી ઇસ્માઇલ શેખના ખાતામાં વીસ હજારની રકમ ટ્રાન્સફર કરી હતી. આ પછી પ્રતિક પટેલનો વેપારીને વોટ્સએપ કોલ આવ્યો હતો. સામેવાળાએ કહ્યું કે હું પ્રતિકભાઈ બોલું છું, સર સાથે વાત કરીને હું તમને ગોલ્ડ ડિલિવરી કરાવી આપીશ. તમારા વોટ્સએપ પર નંબર મોકલું છું, તે નંબર પર વાત કરી લો. પછી તે શખ્સ સાથે વેપારીએ વાત કરી. તેણે કહ્યું કે મારું કામ સિન્ડિકેટને લગતું છે, હું ડાયરેક્ટ ગોલ્ડ નહીં આપું, મારી ચેન પ્રમાણે મારા માણસો મળશે. આવી વાત કરીને રિંગ રોડ પરથી પેમેન્ટ આંગળીયા મારફત પડાવી લેવામાં આવ્યું હતું. પેમેન્ટના બીજા દિવસે રવિવાર હોવાથી ડિલિવરી કરવા આવી શકાશે નહીં એમ કહી સામેથી અન્ય એક શખ્સે વાત કરી હતી અને તે ગોવા રહેતો હોવાનું જણાવ્યું હતું. તેણે વેપારીને એક કિલો સોનું લેવાની વાત કરી. આથી વેપારીએ તેને ના પાડી અને રૂપિયા પરત માંગતા વાયદાઓ કર્યા હતા. છેવટે ભોગ બનેલા વેપારીએ ઉત્રાણ પોલીસમાં ફરિયાદ કરવાની ફરજ પડી. ગત ડિસેમ્બર મહિનામાં પોલીસે રાજુ ઇસ્માઇલ શેખ, રાજુ માંડવી, ખાનસર નવાબ અને વિજય સામે ગુનો નોંધ્યો હતો. ઉત્રાણ પોલીસે બાતમી આધારે ભુજ ખાતે સ્થાનિક બાતમીદારો ઊભા કરી બે આરોપીઓ અમન ઇબ્રાહીમ રાયમા, કે જે ઉસ્માનિયા મસ્જિદની બાજુમાં રહે છે, અને નવાબ હુસૈન સોઢા, જે ખારી નદી રોડ પાસે રહે છે, તેને ઝડપી પાડ્યો. આરોપીઓની મોડસ ઓપરેન્ડી એવી હતી કે આરોપીઓ ફેસબુક પર ફેક પેજ બનાવી તેના ઉપર સસ્તા ભાવે સોનું આપવાના બહાને નકલી અધિકારી બની વિશ્વાસ કેળવી આંગણિયા પેઢી તથા બોગસ બેંક ખાતામાં ઓનલાઈન રૂપિયા મેળવી છેતરપિંડી કરવાની ટેવ ધરાવતા હતા.
ઉત્તરાયણ પોલીસ સ્ટેશનમાં આજથી પાંચેક મહિના પહેલાં એક સાયબર ફ્રોડની ફરિયાદ નોંધાયેલી, જેમાં ફરિયાદીએ એવી હકીકત જણાવેલી કે ફેસબુક ઉપર સસ્તું સોનું આપવાની લાલચે મારે કોન્ટેક્ટ થતાં મેં સસ્તું સોનું લેવા માટે એમને પૈસા ઓનલાઈન ટ્રાન્સફર કર્યા હતા અને એમાં મારું ચીટિંગ થયેલું છે. આ બાબતે ઉત્તરાયણ પોલીસ સ્ટેશનથી સાયબર ઇન્વેસ્ટિગેશન કરી અને આરોપીઓના ભુજથી લોકેશન મેળવી ગુનો અનડિટેક હતો એ ગુનો ડિટેક્ટ કરી અને ભુજથી અમન ઇબ્રાહિમ રાયમા, નવાબ હુસેન સોઢા કે બંને જે ભુજ ઝૂંપડપટ્ટીમાં રહે છે, ડ્રાઇવિંગનો ને એનો ધંધો કરે છે અને સાયબર ફ્રોડ કરીને સાડા નવ લાખ રૂપિયા ટ્રાન્સફર કરી લીધા હોય એને ત્યાંથી પકડી લાવી અને ધોરણસર કાર્યવાહી કરેલી.